Ahmedabad ના રિવરફ્રન્ટ પર મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે પોલીસ ઇલેક્ટ્રિક વ્હીકલથી પેટ્રોલિંગ કરશે. પૂર્વથી પશ્ચિમ રિવરફ્રન્ટ પર આવનાર મહિલા, સિનિયર સિટીઝન અને બાળકોની સુરક્ષા માટે અમદાવાદ પોલીસ ઇલેક્ટ્રિક વ્હીકલનો ઉપયોગ કરી અને સતત પેટ્રોલિંગ કરશે. જેસીપી નીરજ બડગુજરે મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તેને અનુલક્ષી અને પોલીસે આ વ્યવસ્થા કરી છે.
તમામ જગ્યાએ પોલીસની હાજરી વધારે દેખાય અને પેટ્રોલિંગ વધારે કરાય એટલા માટે આપણે રિવરફ્રન્ટ પૂર્વ અને પશ્ચિમ ખાતે જે ગોલ્ફ કાર્ટ દ્વારા પેટ્રોલિંગ તેમજ ઇલેક્ટ્રિક સ્કૂટર દ્વારા પેટ્રોલિંગની જે વ્યવસ્થા છે એ ગોઠવવામાં આવેલ છે. એની સાથે સાથે મહિલા પોલીસ કર્મચારી અને મહિલા પોલીસ અધિકારી દ્વારા રિવરફ્રન્ટ ખાતે ફૂટ પેટ્રોલિંગ અને ફૂટ માર્ચ થાય અને અહીંયા જે કોઈ મોર્નિંગ વોક કે ઇવનિંગ વોક કે ફેમિલી સાથે આવે છે એને સુરક્ષા મહેસૂસ થાય એના માટે પોલીસ દ્વારા આ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલ છે.